પતિ કે એ માનવાનું, સાસુ કે એ માનવાનું, સસરા કે એ માનવાનું, ઘરકામ કરવાનું. સૌથી પહેલાં તો એમાં જ તમે મુક્તિ મેળવો. હું તો ખાસ છોકરીઓને એ જ કહું છું, સ્ત્રીઓને પણ એવું કહું છું કે ઘરમાં ત્રાસ હોય તો તમે સહન ના કરો, તમે બોલો, આગળ બોલો, તમે તમારું સ્ટેન્ડ લો કે ભાઈ મારે અન્યાય થાય છે મારે બોલવાનું છે. ઘણું બધું વાંચું છું, જોઉં છું, સાંભળું છું. હું ત્યારે પણ એક જ સલાહ આપું કે દારૂ કેમ, એના પર કાજુ બદામ ખાવ ને તમે, દારૂ પીવો કંઈ જરૂરી નથી. એટલે પહેલું તો દારૂ મુક્તિ અને એ ઘૂંઘટ પ્રથા, અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધાથી દૂર રહો. ઘણી બધી મહિલાઓ હોય છે, શિક્ષિત મહિલાઓ પણ અંધશ્રદ્ધાથી દૂર નથી રહી. એ પોતે પણ વિધવા મહિલાઓ હોય એટલે કોઈ પણ સારો પ્રસંગ હોય તો આગળ ના આવે, એમાં એ ખાસ ચીવટ રાખજો કે ભાઈ વિધવા છે એ આગળ ના આવે, એ આગળ ચાલો આઈને ચાલ્લો ના કરી શકે, પીઠી ના અડકી શકે. એમાં પણ મેં બદલાવ મારા ઘરમાંથી જ મેં લાવી દીધો છે.
Jai Bheem, નમો બુદ્ધાય. જય ભીમ યુટ્યુબ ચેનલની સાવિત્રી સામર્થ્ય podcast સિરીઝ ના ઉપક્રમે આજે એક નવા Podcast એપિસોડ સાથે અમે હાજર છીએ. સમાજમાં ઘણી જાણીતી અજાણી એવી મહિલાઓ છે જેમણે સામાજિક ક્ષેત્રે અથવા તો પોતાના અંગત ક્ષેત્રે પોતાના નિર્ણયથી એક કંઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરી હોય અને જે મહિલાઓ સમાજની અન્ય સ્ત્રીઓ માટે ઉદાહરણરૂપ હોય, પ્રેરણારૂપ હોય, તો એવા એક મહિલા અનિતાબેન સોલંકી આજે આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. તો અનિતાબેન સોલંકી સાથે આજે આપણે વાર્તાલાપ કરીએ અને એમની કહાની આપણે સાંભળીએ. અનિતાબેન સોલંકી, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધાય.
તો અનિતાબેન, તમારો થોડો ટૂંકમાં પરિચય આપશો?
જય ભીમ, નમો બુદ્ધાય. સૌથી પહેલાં તો સાવિત્રી સામર્થ્ય બ્રોડકાસ્ટ ટીમને ખૂબ ખૂબ અભિનંદન, જેમણે આ કાર્ય હાથ ધર્યું છે. મારું નામ અનિતા સોલંકી છે. હું અમદાવાદથી આવું છું અને હું પોતે વ્યવસાય બ્યુટીશિયન છું.
ખૂબ સરસ અનિતાબેન. તો તમારા પરિવારમાં કોણ સભ્યો છે એમના વિશે થોડી વાત કરશો?
મારા સભ્યોમાં મારી એક ડોટર છે કે જે ગવર્મેન્ટ જોબ કરે છે અને હસબન્ડ રિટાયર થઈ ગયા છે અને બાબો કોલેજ પૂરું કર્યું છે.
અનિતાબેન, તમે કહ્યું તમે વ્યવસાય બ્યુટિશિયન છો, તો બ્યુટિશિયન તમે જે વ્યવસાય પસંદ કર્યો એ તમે કેવા સંજોગોમાં આ પસંદગી કરી અને બ્યુટિશિયન તરીકેનો તમારો જે અનુભવ છે એ કેવો રહ્યો, એના વિશે થોડી વિસ્તારે વાત કરો.
બ્યુટિશિયનના વ્યવસાય તો હું ખાલી શોખ ખાતર જ આવી છું, મારે એવી કોઈ આર્થિક મદદની એ કંઈ જરૂર નથી. પણ મને એમ લાગ્યું કે આ જીવનમાં આવ્યા છીએ તો કંઈક તો કરીએ. વર્ષોથી એક હતું કંઈક કે કંઈક જીવનમાં કરવું, તો બ્યુટિશિયનનો મેં વ્યવસાય પસંદ કર્યો કે ભાઈ ચલો બ્યુટિશિયનનો હું વ્યવસાય ચાલુ કરીશ તો હું બીજી છોકરીઓને પણ હેલ્પ કરી શકીશ. એ રીતે હું આ બ્યુટિશિયનના વ્યવસાયમાં આવી છું. 3 વર્ષ મેં એનો કોર્સ કર્યો, પછી મારું પોતાનું બ્યુટી પાર્લર મેં ચાલુ કર્યું. એમાં ઘણી બધી છોકરીઓને મેં શીખવાડ્યું છે, એમના પગ પર ઊભી મેં રાખી છે અને અત્યારે પોતાનું પણ ખૂબ સારો વ્યવસાય કરી રહી છે.
અનિતાબેન સોલંકી, બહુ સરાહનીય અને બહુ આવકારવા લાયક કાર્ય તમે કર્યું છે. તમે તમારી જે સ્વપ્ન હતું એ તમને જેવી તક મળી તમારા જીવનમાં, તો એ તમારે તક તમે ઝડપી લીધી અને તમારા સ્વપ્નને પૂરું કર્યું અને સાથે સાથે તમે સામાજિક પ્રવૃત્તિ પણ કરી રહ્યા છો. ઘણી છોકરીઓને તમે મદદ કરી છે, તો થોડી એના વિશે વાત કરો કે તમે એ છોકરીઓને કેવી મદદ કરી છે?
ચોક્કસ. મારા પાર્લરમાં ઘણી બધી ગરીબ છોકરીઓ બિચારી આવે છે. એ અમારે 2-3 કલાકની સર્વિસ હોય, એમાં વાતચીતની આપલે થતી હોય. શરૂઆત તો હું જ કરું છું વાતની, કારણ કે મને બોલવાનો શોખ વધારે છે, કોઈનું પૂછવાનો જાણવાનો શોખ વધારે. પહેલાં તો હું જ પૂછું છું કે ભાઈ તમે શું કરો છો, ક્યાંથી આવો છો, મમ્મી પપ્પા તમારા શું કરે છે. એમાંથી વાત નીકળે કે ભાઈ હા મારે ગરીબ છું કે મારે કંઈ પપ્પાની એટલી ઇન્કમ નથી, હું પોતે એટલું બધું ખાસ ભણી નથી, તો હું જ એમને સલાહ આપું છું કે બ્યુટિશિયનનો કોર્સ તમે કરો અને હું જ તમને શીખવાડીશ. અને એ રીતે ઘણી બધી છોકરીઓને મેં જાતે શીખવાડ્યું છે, કોઈ પણ ઇન્કમ લીધા વગર, કોઈ એમની જોડે પૈસા મેં નથી લીધા. બસ એમ જ મેં મારા ખુશીથી સ્વખર્ચેથી જ મેં ઘણી બધી છોકરીઓને શીખવાડ્યું છે અને પોતે અત્યારે પાર્લર ચલાવે છે. અને ખૂબ ખૂબ મારો આભાર પણ એ માને છે કે તમે અનિતાબેન ના હોત તો ખબર નહીં અમે ક્યાં હોત. તો અત્યારે અમારા ઘરના પણ એટલા જ ખુશ છે કે અમે ઇન્કમ આમાં પાર્લરમાંથી અમે કંઈક કમાઈ શકીએ છીએ.
તો અનિતાબેન, જે ઘણી છોકરીઓને તમે મદદ કરી છે અને એ લોકોને આર્થિક રીતે પગભર થવામાં તમે જે હેલ્પ કરી છે, તો તમારું શું માનવું છે કે સ્ત્રીઓનું આર્થિક રીતે પગભર હોવું અને સ્વનિર્ભર હોવું એના પોતાના વિકાસ માટે, એના પરિવારના વિકાસ માટે અને સમાજના વિકાસ માટે કેટલું જરૂરી છે?
ખૂબ જ જરૂરી છે. હું તો પહેલેથી પણ મારી બેબીને એક તો મેં તો ગવર્મેન્ટ જોબ અપાવડાવી છે ભણાવીને, હજી એના પણ મેરેજ મેં હજી કર્યા જ નથી. જ્યાં સુધી સારો વ્યવસ્થિત છોકરો ના મળે ત્યાં સુધી. ઉંમર તો એની થઈ જ છે, પણ હું એ બધી ચિંતા નહીં કરતી કે કારણ કે તમારે એક વ્યક્તિ સાથે આખું જીવન ચલાવવાનું છે, એટલે જતો એમ તો ના એ કરાય. બીજું કે તમે જાતે પૈસા કમાતા હશો તો તમે તમારા નિર્ણય લઈ શકશો. પહેલાં તો તમારા હાથ કોઈની સાથે લાંબો નહીં કરવો પડે. તમારે કંઈ પણ પરચેસ કરવું હશે તો તમારા પર્સમાંથી તમે પૈસા કાઢીને પરચેસ કરી શકો છો. બીજું કે તમે ઘરમાં પણ મદદ કરી શકો છો. બધા એમ કહે છે કે છોકરો જ કમાય, છોકરી ના કમાય, પણ એવું નથી હોતું. છોકરીઓ પણ ભાઈની જેમ જ મા બાપને મદદ કરી શકે છે. એ પોતાનું ઘર જાતે પણ લઈ શકે છે, એ પોતાની ગાડી પણ ખરીદી શકે છે. ઘણું બધું પૈસા હશે તો ઘણું બધું થશે, બાકી તો કંઈ થાય એવું નથી.
તો અનિતાબેન, તમે શું માનો છો કે આર્થિક રીતે પગભર સ્ત્રી હોય અને એના જીવનમાં કોઈ પણ જાતની મુશ્કેલી આવે તો એ એનું જે સ્વનિર્ભરતા છે એ એને કેટલી મદદ કરશે?
ખૂબ જ મદદ થાય પહેલી તો, કારણ કે લગ્ન કરે છોકરી, ખબર નથી કે સામેવાળા કેવા છે કેવા નહીં, તો એ જાતે એનું ઘરમાં વ્યસની પતિ મળી ગયો યા મારપીટ કરતો હોય યા શંકાશીલ પતિ હોય, તો એને જાતે પોતે કમાતી હોય તો એ પટ લઈને એ નિર્ણય લઈ શકે કે ભાઈ મારે આ ઘર છોડવું છે, હું મારી જાતે મારી કમાઈ અને હું મારી જાતે માનસિક ત્રાસમાંથી મુક્તિ મળે છે. પહેલી તો પૈસા તમે કમાશો તમારી જાતે તો માનસિક ત્રાસમાંથી મુક્તિ મળે છે. પતિ કે માનવાનું, સાસુ કે એ માનવાનું, સસરા કે એ માનવાનું, ઘરકામ કરવાનું, સૌથી પહેલાં તો એમાં જ તમે મુક્તિ મેળવો. હું તો ખાસ છોકરીઓને એ જ કહું છું, સ્ત્રીઓને પણ એવું કહું છું કે ઘરમાં ત્રાસ હોય તો તમે સહન ના કરો, તમે બોલો, આગળ બોલો, તમે તમારું સ્ટેન્ડ લો કે ભાઈ મારે અન્યાય થાય છે, મારે બોલવાનું છે કે હું એ અન્યાય સહન નહીં કરું, મારે સ્ત્રી જાતની હું છું એટલે મારો અન્યાય સહન કરવો એવું કોણે કીધું? કે આ શાસ્ત્રમાં લખ્યું છે. એટલે હું તો એમ જ કહું કે કોઈ પણ હોય, ઇવન મારા ઘરમાં મારી ભાભી હોય, મારી મમ્મી હોય, બધાને મારી પહેલેથી એ જ સલાહ છે કે તમે કોઈનું ખોટું સહન ના કરો. તમે સાચા છો તો એની પર ઊભા રહો કે ભાઈ હા હું અહીંયા સાચી છું અને તમે ખોટા છો. ખોટા નિર્ણયો કોઈ આપણા પર થોપે એ ક્યારેય ચલાવી લેવાનું નહીં.
બહુ સરસ અનિતાબેન. એટલે તમારા કહેવા પ્રમાણે જે આર્થિક સ્વનિર્ભરતા છે એ ફક્ત નાણાંની રીતે નહીં, પણ એક માનસિક સ્વતંત્રતા જે છે, જે પુરુષ પ્રધાન જે આપણી સમાજ વ્યવસ્થા છે અને જે પુરુષ પર પરાધીનતા જે માનસિકતા છે સ્ત્રીઓની, એમાંથી પણ બહાર આવવા માટે એટલી મદદરૂપ રહે છે. તમે બહુ સુંદર કાર્ય કર્યું છે. હું એ જાણવા માંગુ છું કે તમે તમારા જીવનમાં આદર્શ મહિલા તરીકે કોને માનો છો?
આદર્શ મહિલા તો સૌથી પહેલાં તો આવે છે સાવિત્રીબાઈ ફૂલે. એ પોતે અભણ હતા, એમને ભણાયા જ્યોતિબા ફૂલે. બહુ સરસ. હું તો એમ જ કહું છું કે બહુ એવા જ બધાના હસબન્ડ મળવા જોઈએ કે પોતાની પત્નીને આગળ લાવે, નહીં કે પાછળ. એમને ભણાયા એટલે એમને બીજી દીકરીઓને ભણાવી. એમના કાર્ય દરમિયાન એમને ઘણે સંઘર્ષ કરવો પડે છે, અપમાન સહન કરવું પડે છે, પથ્થર ખાવા પડે છે, ગાળો દે એમને સહન કરી છે. તેમ છતાં તેમના કાર્યમાં એ અડગ રહ્યા. એમને એમ જ થયું કે હું પીછે હટ કરીશ તો આ બાળકીઓનું શું થશે. એટલે પ્રેરણા સૌથી મોટી એ છે આપણા દીકરીઓને બહેનો માટે કે કોઈ પણ તમે કાર્ય હાથ ધરો, તમે પીછેહટ ક્યારેય ના કરો, એ કાર્ય તમે એમાં પૂરું કરો.
બહુ સરસ. એટલે અનિતાબેન, જે માતા સાવિત્રીબાઈએ જે એમના જીવનમાં જે કાર્ય કર્યું મહિલા શિક્ષણ ક્ષેત્રે અને એના થકી,
બીજા એક, સોરી અટકાઈશ તમને, બીજા એક છે મધર ટેરેસા, કે જેમણે આજીવન રક્તપિત્તીઓની સેવા કરી છે. આપણને બાજુમાં, મને તો ખુદને જ બાજુમાં કોઈ બ્રશ કરતો હોય તો સુખ ચડે છે, પણ ધન્ય છે મધર ટેરેસાને કે જેમણે આજીવન રક્તપિત્તીઓની સેવા કરી છે કોઈ પણ વળતરની આશા રાખ્યા વગર. તે સૌથી મોટી પ્રેરણા પણ એ પોતે એક મધર ટેરેસા છે મારા માટે.
બહુ સાચી વાત છે અનિતાબેન.
માતા સાવિત્રીબાઈ હોય કે મધર ટેરેસા હોય, દુનિયા એ લોકોને હંમેશા યાદ રાખશે. અને માતા સાવિત્રીબાઈએ જે શિક્ષણ ક્ષેત્રે ખાસ કરીને મહિલાઓ માટે જે કાર્ય શરૂ કર્યું, એના થકી ભારતની ઘણી બધી મહિલાઓ સમર્થ બની. તમે પણ, આપણે પણ એ રીતે જ એમાં સમર્થ બન્યા અને આજે તમે પણ એ કાર્યને ચાલુ રાખ્યું. તમે અન્ય છોકરીઓને સપોર્ટ કરો છો, એમને આર્થિક રીતે પગભર બનવામાં મદદ કરો છો. તો એ જે કાર્ય છે એ હજુ સતત ચાલતું રહેવાનું. એ છોકરીઓ પણ હવે એમના જીવનમાં પ્રેરણા લઈ અને આ રીતની પ્રવૃત્તિ કરતા કરતા રહેશે. તો આ બહુ સુંદર એક કામ છે. તો હું એ પણ જાણવા માંગુ છું કે પુરુષમાં તમે તમારા જીવનમાં આદર્શ પુરુષ તરીકે કોને માનો છો?
આદર્શ પુરુષ તરીકે તો એક આપણા બાબા સાહેબ છે કે જેમણે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર આપણો દલિત સમાજ કેવી રીતે સમાજમાં માથું ઊંચું કરીને ચાલે એના માટે થઈને એમણે ખૂબ જ સંઘર્ષ કર્યો છે. એમના આપણા સમાજ માટે અપમાનો પણ એટલા સહન કર્યા છે, ઘણા બધા અપમાનો લોકોએ કર્યા છે, તેમ છતાં પણ એ અડગ રહ્યા છે. એમનો એક જ ધ્યેય હતો કે મારા સમાજનું કોઈ આબરૂ રહે, એમની ઇજ્જત રહે, પોતે જાતે એમના પગભર ઊભા રહે, શિક્ષિત બને, સંગઠિત બને, એના માટે સતત બાબા સાહેબ આંબેડકરે કામ કર્યું છે. એટલે સૌથી મોટા આદર્શ તો મારા બાબા સાહેબ જ છે.
બહુ સરસ. તો અનિતાબેન, અત્યારે ચોમાસાની સિઝન છે અને વ્રતોની પણ સિઝન કહેવાય, એક પછી એક વ્રતો ચાલતા રહેશે, મહિલાઓ વ્રતોમાં ડૂબી જશે એવું કહી શકાય. તો એના વિશે તમારે શું કહેવું છે?
ચોમાસામાં સિઝન ચાલુ થાય ઓગસ્ટથી, એટલે તો ગોરો આવે સૌથી પહેલાં તો નાની નાની છોકરીઓ ભૂખી તરસી ગોરો કરતી હોય. મહિલાઓ પણ છે કે જે વટ સાવિત્રીનું વ્રત કરતી હોય છે, જયા પાર્વતીનું વ્રત કરતી હોય છે. હું એ બહેનોને એ જ કહેવા માગું છું કે વ્રત કરવાથી, વટ સાવિત્રીનું વ્રત કરવાથી તમારા પતિના આયુષ્ય કોઈ લાંબુ થતું નથી, ના ગૌરવ કરવાથી તમને વર સારો મળે છે. તમે શિક્ષિત બનશો, તમે ભણશો, શિક્ષિત બનશો, તમારા પગ પર ઊભા રહેશો, ત્યારે બધું જ આપમેળે જ ઓટોમેટિક બધું મળવાનું છે. અને સૌથી મોટું તમારું કર્મ છે. કર્મ સારા કરો એટલે બધું આપોઆપ બધું સારું તમને મળવાનું છે.
બહુ સરસ. અનિતાબેન, તમે તો તમારા જીવનમાં બહુ સારું કાર્ય કર્યું છે અને કરી રહ્યા છો, તો ભવિષ્યમાં તમારો શું પ્લાન છે? સામાજિક ક્ષેત્રે તમે કંઈ પ્રવૃત્તિ કરવા માંગો છો અથવા તો તમે બીજા કોઈ જાતના તમારા પ્લાન હોય તો અમને જણાવશો?
સામાજિક કામમાં તો એક તો ઘૂંઘટ પ્રથા તો મારા ઘરમાંથી મેં ક્યારની કાઢી નખાઈ દેવડાવી. મારા આગમન થયા પછી મારા વિચાર પહેલેથી જ મારા આખા કુટુંબમાં પિયર પક્ષ હોય કે સાસરી પક્ષ હોય, એમાં સૌથી હાઈએસ્ટ મારા વિચારો રહ્યા છે. પહેલેથી જ હું બળવો ઘરમાંથી જ કરતી આવી છું, અન્યાયનો સામનો કરતી આવી છું. હા, જબરીનું એક લેબલ લાગી ગયું છે, પણ ચાલે તો, પણ પોતાના માટે સ્ટેન્ડ લેવું ખૂબ જ જરૂરી છે. અને ઘૂંઘટ પ્રથા એક તો પહેલી કે ઘૂંઘટ તમે નીકાળો ઘરમાં. તમે કોઈને કોઈ છોકરી સ્ત્રીઓ એવું બોલતી હોય કે ભાઈ અત્યારે ઘડી તો અમે ઘૂંઘટ નીકાળ્યો અને હવે એકદમ કાઢી દેવો, અનકમ્ફર્ટેબલ ફીલ કરે, તો ભાઈ માથે ઓઢો, ખાલી માથે ઓઢો, પણ એકદમ મોઢું ના છુપાડી દો.
એ રીતના હું એ લોકોને સમજાવું છું. બીજું, ભાઈઓને ખાસ આ બ્રોડકાસ્ટ દ્વારા હું એ જ કહેવા માગું, વ્યસનથી દૂર રહો. દારૂ ખૂબ બધા ઘરોને બરબાદ કર્યા છે. મારા જે એક ફેમિલીમાં છે, હું જો કે સંબંધો જ અહીંયા પૂરા કરી દીધા છે. દારૂ ઘરના તો માનસિક શારીરિક રીતે હેરાન થાય છે, આર્થિક રીતે પણ પાયમાલ થાય છે, આજુબાજુના પડોશીઓ પણ એટલા જ હેરાન થાય છે. જો એક દારૂડિયો હોય, દારૂ પીતો હોય, એટલે બીજા પણ શીખવાના, એના બાળકોને સારા સંસ્કાર નથી મળવાના. એનો પુત્ર હોય તો પણ એ વિચારવાનું કે મારો બાપ દારૂ પીવે છે એટલે હું પણ પીશ મોટો થઈને, આ સારી બાબત હશે તો જ મારા પપ્પા કરતા હશે એટલે હું પણ પીશ. આપણા સમાજમાં તો લોકો બહુ દારૂનું પ્રોત્સાહન આપે છે, આબુ જવાની વાતો કરે છે, મહેફિલ જમાવવાની વાતો કરે છે. એ બધું હું ઘણું બધું વાંચું છું, જોઉં છું, સાંભળું છું. હું ત્યારે પણ એક જ સલાહ આપું કે દારૂ કેમ, એના પર કાજુ બદામ ખાવ ને તમે, દારૂ પીવો કંઈ જરૂરી નથી. એટલે પહેલું તો દારૂ મુક્તિ અને એ ઘૂંઘટ પ્રથા, અંધશ્રદ્ધાથી દૂર રહો. ઘણી બધી મહિલાઓ હોય છે, શિક્ષિત મહિલાઓ પણ અંધશ્રદ્ધાથી દૂર નથી રહી. એ પોતે પણ વિધવા મહિલાઓ હોય એટલે કોઈ પણ સારો પ્રસંગ હોય તો આગળ ના આવે, એમાં એ ખાસ ચીવટ રાખજો કે ભાઈ વિધવા છે એ આગળ ના આવે, એ આગળ ચાલ્લો આઈને ચાલ્લો ના કરી શકે, પીઠી ના અડકી શકે. એમાં પણ મેં બદલાવ મારા ઘરમાંથી જ મેં લાવી દીધો છે. એટલે બીજાને પણ, સમાજને પણ હું એ કહું છું, એમાં પણ તમે બદલાવ લાવો. કોઈ એવી અંધશ્રદ્ધા કંઈ નડતી નથી. બિલાડી આડી આવે તો કોઈ અપશુકન પણ એ થતા નથી. કશું ઘઉં પીરિયડમાં હોય એટલે ઘઉંનો ના અડાય એ પણ એક ખોટી માન્યતા છે, કશું જ થતું નથી. અથાણાના પણ તમે અડી શકો છો, ઘઉંને પણ અડી શકો છો. પીરિયડ તો એક આપણે સ્ત્રીને બહુ મોટું વરદાન કુદરત તરફથી આપેલું છે, એટલે એને તમે નકારો નહીં કે એને નકારાત્મક રીતે જોશો નહીં.
બહુ સરસ અનિતાબેન. એટલે જે માતા સાવિત્રીબાઈ એમના જીવનથી જે સંદેશો આપીને ગયા અને તમે પણ પોતે અનુભવ્યું છે કે સ્ત્રીએ સમર્થ બનવા માટે ભયમુક્ત થવું અને હિંમત કેળવવી એ બહુ જ જરૂરી છે જીવનમાં. તો છેલ્લે હું તમને એક આ પ્રશ્ન કરવા માંગુ છું અનિતાબેન, કે તમે હવે સમાજને શું મેસેજ આપવા માંગો છો, શું સંદેશ આપવા માંગો છો?
સમાજને મેસેજ તો એ જ મેં કહ્યું કે દારૂ વ્યસન છોડવું પડે, ભણવું પડે, શિક્ષિત બનો, તમે બિઝનેસ કરો યા જોબ કરો, સારા ઉચ્ચ વિચારો રાખો, નેગેટિવિટી તમારા માઇન્ડમાંથી કાઢી નાખો, પોઝિટિવ બનો, તમારા બાળકોને પણ પોઝિટિવ બનાવો. હું મારા બાળકોને પણ હું પોઝિટિવ, મારી બેબી પણ બહુ નેગેટિવ હતી તો એને મેં પોઝિટિવ મારા થકી જ મેં બનાવી છે. અત્યારે એ બધી જ રીતે વિચારે છે કે કોન્ફિડન્સ લેવલ મેં એનું વધાર્યું છે કે ભાઈ તમારું કોન્ફિડન્સ લેવલ તમે રાખો. હું કોઈ પણ ગમે ત્યાં હું બોલી શકું છું, ગમે ત્યાં કોઈની જોડે પણ હું વાત કરી શકું, સાવ અજાણ વ્યક્તિ હોય તો પણ હું એની સાથે વાત કરી શકું છું. એટલે કોન્ફિડન્સ લેવલ વધારવાની જરૂર છે.
વ્યસન મુક્ત બનો પહેલાં તો, ઘૂંઘટ પ્રથા, પછી સ્ત્રીઓએ ખાસ તો પોતાની અંધશ્રદ્ધા દૂર કરવાની છે, એ ખાસ સ્ત્રીઓ કેળવવું પડશે, તો જ આવનારી પેઢી સ્વસ્થ અને નિરોગી રહેશે, સ્વસ્થ રહેશે અને અંધશ્રદ્ધા મુક્ત થશે.
બહુ સરસ. તો આજે અનિતાબેને આપણી સાથે એમના જીવનની ઘણી બધી વાતો શેર કરી, બહુ સુંદર વાતો કરી અને એમના જીવનની જે કહાની આપણને કીધી એના પરથી આપણે જોઈ શકીએ કે એમનું જીવન કેટલું પ્રેરણારૂપ છે. અને હું આશા રાખું છું કે સમાજની ઘણી બહેનો અનિતાબેનની જે આ સ્ટોરી છે એ સાંભળી, એમની વાતો સાંભળી અને પ્રેરણા લેશે અને એમના જીવનમાં કંઈક આગળ કરશે. તો ફરીથી સાવિત્રી સામર્થ્યના Podcast સિરીઝમાં અનેક એપિસોડ લઈને અમે ફરીથી પુનઃ હાજર થઈશું. ત્યાં સુધી અનિતાબેન, આપનો ખૂબ ખૂબ આભાર.